નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તો આજનો આ જે વિડીયો છે તે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ એટલે કે ધોરણ 9નું, જેની અંદર આપણો વિષય સામાજિક વિજ્ઞાન વિષય VIBHAG D પ્રકરણ નંબર 4, તેનું આપણે સોલ્યુશન્સ જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા તમારા માટે ખાસ એક જાહેરાત કે આ જે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ જે બુક છે તે તમે ઘર બેઠા મેળવી શકો છો. એના માટે તમારે આ નંબર 6354827383 આના પર કોન્ટેક્ટ કરવાનો રહેશે, અથવા તો ધોરણ અને 9ના અને 10ના અસાઇનમેન્ટ જે છે તે તમે તમારી જાતે પણ ઓર્ડર મેળવી શકો છો. એ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની સેક્શન ડી નો, કે માગ્યા મુજબ ઉત્તર આપો અને કુલ 3 પ્રશ્ન પૂછાશે અને વિકલ્પો છે તે આંતરિક છે અને પ્રત્યેકના 4 ગુણ અને આખો સેક્શન છે તે 12 ગુણનો છે. તો જોઈએ પ્રકરણ 4 માંથી પૂછાઈ શકે તેવો પહેલો પ્રશ્ન કે ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ વર્ણવો. તો બંગભંગ આંદોલન ઈસવીસન 1907માં સુરતમાં ભરાયેલ કોંગ્રેસ મહાસભાના અધિવેશનમાં કોંગ્રેસના જહાલ અને મવાળ એમ બે ભાગલા પડ્યા. કોંગ્રેસની માત્ર ઠરાવો, વિનંતીઓ અને આજીજી કરવાની પદ્ધતિનો પ્રબળ વિરોધ વગેરે સંજોગોના કારણે ભારતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ છે તેનો ઉદ્ભવ થયો. લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક અને બિપિનચંદ્ર પાલ એટલે કે લાલ બાલ પાલની આ જે ત્રિપુટી છે તેણે જહાલવાદી નીતિ અપનાવી. તેનાથી કોંગ્રેસ સહિત હિન્દના યુવા કાર્યકરોમાં નવી જાગૃતિ આવી. લોકમાન્ય ટિળકે ઉગ્ર ભાષામાં જાહેર કર્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને લઈને જ જંપીશ. તેમનું આ વચન છે તે આઝાદીના ક્રાંતિકારી લડવૈયાઓનો મંત્ર બની ગયું. ઉદારવાદી એટલે કે મવાળવાદી અને ઉગ્રવાદી એટલે કે જહાલવાદી વિચારધારાવાળા નેતાઓ પોતાના ઉદ્દેશો સિદ્ધ કરવામાં નિષ્ફળ ગયા ત્યારે ક્રાંતિકારીઓ વિદેશ શાસનમાંથી ભારતને કોઈ પણ ભોગે અને કોઈ પણ રીતે આઝાદ કરવા ઈચ્છતા હતા. તેઓ માતૃભૂમિની આઝાદી માટે હસ્તે મુખે બલિદાન આપવાની તેમજ જરાય પણ ક્ષોભ કે સંકોચ રાખ્યા વિના અંગ્રેજોના પ્રાણ લેવાની તમન્ના ધરાવતા હતા. ભારતમાં મહારાષ્ટ્ર, બંગાળ, બિહાર, ઓડિશા, પંજાબ, ગુજરાત, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, મધ્ય ભારત વગેરે પ્રાંતોમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પ્રસરી. ક્રાંતિકારીઓએ સ્થાપેલી મિત્ર મેલા સોસાયટી, અભિનવ ભારત સમાજ, અનુશીલન સમિતિ, અંજુમન એ મુહિલ્લાને વતન, પછી ઇન્ડિયન પેટ્રિયોટ્સ એસોસિએશન એટલે કે ભારત માતા જે પાછળથી ઓળખાયું, સંસ્થાઓએ ઉગ્ર ક્રાંતિકારી પ્રવૃત્તિઓને વેગ આપ્યો. ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ તબક્કામાં સંધ્યા, યુગાંતર, નવશક્તિ, વંદે માતરમ, કેસરી, મરાઠા વગેરે વર્તમાનપત્ર અને સામયિકોએ સતત ઉત્તેજન આપ્યું. આ તબક્કા દરમિયાન જે છે એ બનેલા બનાવોમાં કયા કયા હતા? તો કે અલીપુર હત્યાકાંડમાં 34 ક્રાંતિકારીઓ પર ચાલેલો કેસ, હાવડા હત્યાકાંડ, ઢાકા હત્યાકાંડ અને ક્રાંતિકારીઓની થયેલી ધરપકડ. ત્યારબાદ દિલ્હીમાં વાઇસરોય હાર્ડિંજ પર અને 13 નવેમ્બર 1909 ના રોજ અમદાવાદ વાઇસરોય મિન્ટો પર બોમ્બ ફેંકી તેની હત્યા કરવાના થયેલા પ્રયાસો વગેરે મુખ્ય હતા. ક્રાંતિકારી પ્રવૃત્તિની ઈસવીસન 1920 થી 1942 ના દ્વિતીય તબક્કામાં બનેલા ક્રાંતિકારી બનાવોમાં કાંકોરી લૂંટ કેસ, પછી લાહોર હત્યાકાંડ અને દિલ્હીની કેન્દ્રીય ધારાસભામાં બોમ્બ ફેંકવાની ઘટના, આ બધી ઘટનાઓ તેની મુખ્ય ઘટનાઓ હતી. બીજી ટૂંક નોંધ છે કે ટૂંક નોંધ લખો, વિદેશમાં ક્રાંતિકારી ચળવળ. તો ભારતમાં થયેલી જે ઉગ્ર ક્રાંતિકારી પ્રવૃત્તિ છે તેના પડઘા અથવા તો તેવી પ્રવૃત્તિઓ છે તે વિદેશોમાં પણ શરૂ થઈ. England, Canada, America, Germany, France, Myanmar, Burma એટલે કે હાલનું મલાયા, હાલનું મ્યાનમાર, મલાયા, સિંગાપુર, કાબુલ હાલમાં અફઘાનિસ્તાનમાં આવે, રશિયા વગેરે દેશોમાં ફેલાઈ. શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ધીંગરા, વીર સાવરકર, લાલા હરદયાળ, ઉદ્યમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાઈજી કામા, રાણા સરદારસિંહ, મૌલાના અબ્દુલ, મૌલાના બશીર, ચંપકરમણ પિલ્લાઈ, ડોક્ટર મથુરસિંહ, ખુદાબક્ષ વગેરે ક્રાંતિકારીઓ આ પ્રવૃત્તિની અંદર ચલાવતા હતા. ઇંગ્લેન્ડથી વિનાયક સાવરકર ભારતના ક્રાંતિકારીઓને રસોઈયાની બોર્ડિંગમાં છુપી રીતે પિસ્તોલ એટલે કે શસ્ત્ર મોકલતા. મદનલાલ ધીંગરાએ ક્રાંતિકારીઓની ટીકા કરનાર વિલિયમ વાયલીની એક અંગ્રેજ અધિકારીનું ખૂન કર્યું. અમેરિકામાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવવા માટે 1907માં કેલિફોર્નિયામાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સંસ્થા સ્થાપવામાં આવી. ક્રાંતિકારી લાલા હરદયાળે લીગનું નામ બદલીને ગદ્દર પાર્ટી રાખ્યું અને 4 ભાષાઓમાં ગદ્દર નામનું સાપ્તાહિક પણ શરૂ કરવામાં આવ્યું. એક ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં તારકનાથ દાસ અને કતારસિંહ જોડાયા. આગળ જર્મનીમાં ચંપકરમણ પિલ્લાઈ એ હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળની રચના કરી. તેમણે ઈરાકને વડુ મથક બનાવી ત્યાંથી ભારત પર આક્રમણ કરવાની યોજના બનાવી. ઈસવીસન 1907માં જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સર્વપ્રથમ વખત મેડમ ભીખાઈજી કામાએ બનાવેલો ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. અફઘાનિસ્તાનના કાબુલ શહેરમાં રાજા મહેન્દ્ર પ્રતાપના પ્રમુખ પદે કામચલાઉ સરકારની રચના કરવામાં આવી. એ સરકારમાં બરકતુલ્લા, અબીદુલ્લા, મૌલાના બશીર, શમશેરસિંહ, ડોક્ટર મથુરસિંહ આ બધા જ વ્યક્તિઓ જોડાયા. એ સરકારે રશિયા, ઈરાન, તુર્કી વગેરે દેશોમાંથી પોતાના સહાય મેળવવાના પ્રયાસો કર્યા. રાજા મહેન્દ્ર પ્રતાપે પોતાના સહીવાળા સોનાની પટ્ટી છે એ રશિયાના ઝારને મોકલાવી અને તેમાં તેણે રશિયાને ઇંગ્લેન્ડ સાથે સંબંધો તોડી નાખવા માટે પણ કહ્યું. મ્યાનમાર એટલે કે હાલનું જે બર્મા છે તેમાં સોહનલાલ પાઠકે અને સિંગાપુરમાં પરમાનંદે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી. વિદેશોમાં ક્રાંતિકારીઓને અંગ્રેજો વિરુદ્ધ પ્રવૃત્તિઓ ચલાવવા માટે કામાગામા ટમારુ અને તોશામારુ સ્ટીમરોની ઘટનાએ પ્રેરક શક્તિ પૂરી પાડી. ત્રીજી ટૂંક નોંધ છે આપણી most imp કે જલિયાવાલા બાગનો હત્યાકાંડ. તો બ્રિટિશ સરકારના દમન તેમજ લોકપ્રિય નેતાઓ ડોક્ટર સત્યપાલ અને ડોક્ટર કિચલુની ધરપકડનો વિરોધ કરવા માટે 13 એપ્રિલ 1919ના રોજ વૈશાખી પૂર્ણિમાના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગના એક જંગી સભા ભરાઈ. બાગને ફરતે 1.5 મીટર જેટલી ઊંચી દિવાલો હતી અને બાગની વચમાં એક અવાવરું કૂવો હતો. બાગમાં જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો રસ્તો હતો. સભા ચાલતી હતી ત્યારે અમૃતસરનો પોલીસ વડો જનરલ ડાયર છે તે લશ્કરી ટુકડી લઈને સાથે ત્યાં આવી પહોંચ્યો. તેણે લોકોને વિખેરાઈ જવાની ચેતવણી આપ્યા વિના જ ઓચિંતાનો ગોળીબાર ચાલુ કરી દીધો અને સૈનિકોને હુમલાનો હુકમ આપ્યો. લશ્કરે માત્ર 10 મિનિટમાં 1500 જેટલા ગોળીબારના રાઉન્ડ છોડતા આશરે 379 લોકો મૃત્યુ પામ્યા અને 1200 કરતા વધારે લોકો ઘવાયા.
કોંગ્રેસે નિમેલી તપાસ સમિતિના મતે 1000 લોકો છે તે મૃત્યુ પામ્યા હતા. આ હત્યાકાંડથી આખા દેશમાં હાહાકાર મચી ગયો અને ગાંધીજીની અંગ્રેજો પ્રત્યેની રહી સહી શ્રદ્ધા પણ ડગી ગઈ. આ હત્યાકાંડે આખા દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવામાં મહત્વનો ભાગ ભજવ્યો અને આ હત્યાકાંડે અસહકારના ભાવિ આંદોલનની ભૂમિકા પૂરી પાડી. ત્યારબાદ આગળનો ચોથો સવાલ છે કે બહિષ્કાર આંદોલનને સ્વદેશી ચળવળના સ્વરૂપે અને પરિણામની રચના કરો. તો સ્વદેશી અપનાવો, બહિષ્કાર આંદોલનના મુખ્ય ત્રણ લક્ષણો હતા: સ્વદેશી અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો અને રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. તો એમાં આપણે પેલું જોઈએ કે સ્વદેશી અપનાવવું. તો બંગભંગના આંદોલનના એક ભાગરૂપે બંગાળમાં સ્વદેશી ચળવળ શરૂ થઈ. આ ચળવળ બહિષ્કારની પૂરક હતી. વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી ચીજ વસ્તુઓને ઉત્તેજન આપવાનો લોકોને આગ્રહ કરવામાં આવ્યો. આ ચળવળ બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં ફેલાઈ. સ્વદેશી ચળવળને લીધે દેશમાં બનેલી ચીજ વસ્તુઓનું સારું ઉત્તેજન મળ્યું હતું. સ્વદેશી ચીજ વસ્તુઓ બનાવવાના કારખાનાઓ શરૂ થયા. આ ચળવળથી ભારતની રાષ્ટ્રીય સ્વતંત્રતાને વેગ મળ્યો. ત્યારબાદ બીજું છે વિદેશી માલનો બહિષ્કાર કરવો. તો કે સ્વદેશીને ઉત્તેજન આપવા વિદેશી માલના બહિષ્કારનું આંદોલન ઉગ્ર બની ગયું. તેમાં વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવાની હિમાયત કરવામાં આવી અને વિદેશી માલના બહિષ્કારને લીધે માન્ચેસ્ટરથી ભારત આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું અને ભારતમાં ઉત્પન્ન થયેલા કાપડનું વેચાણ વધવા લાગ્યું. લોકોએ મીઠું, ખાંડ, પગરખા, સિગારેટ, તમાકુ વગેરે ઇંગ્લેન્ડથી આવતી ચીજ વસ્તુઓનો બહિષ્કાર કર્યો. આમ બહિષ્કારની ચળવળને લીધે અંગ્રેજ વેપાર પર માઠી અસર પડી અને ભારતમાં સ્વદેશી ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું પાસું હતું રાષ્ટ્રીય શિક્ષણ અપનાવો. તો રાષ્ટ્રીય શિક્ષણ એ બંગભંગના આંદોલનનું એક અંગ હતું. બંગભંગના આંદોલનમાં વિદ્યાર્થીઓએ આગળ પડતો ભાગ લીધો હતો, તેથી તેમને સામૂહિક દંડ કરવામાં આવ્યો. તેમને શાળા કોલેજોમાંથી કાઢી મૂકવામાં આવ્યા. આંદોલન દરમિયાન સરકારી શિક્ષણનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. આથી સરકારી શિક્ષણના એક વિકલ્પ તરીકે રાષ્ટ્રીય શિક્ષણ આપતી સંસ્થાઓ શરૂ કરવામાં આવી અને 1907માં બંગાળમાં 25 જેટલી રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ અને 300 જેટલી રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ શરૂ થઈ. કવિવર શ્રી રવિન્દ્રનાથ ટાગોરની શાંતિનિકેતન નામની વિદ્યાપીઠની આ સમયમાં જ વિકાસ થયો. ત્યારબાદ આગળ છે પરિણામો શું હતા ચળવળના? તો કે સ્વદેશી ચળવળને પરિણામે ઇંગ્લેન્ડના માન્ચેસ્ટર શહેરથી આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું. ઇંગ્લેન્ડથી આયાત થતા ખાંડ, બૂટ, સિગારેટ, તમાકુ વગેરે વસ્તુઓનો બહિષ્કાર થતા તેમની આયાત ખૂબ જ ઘટી ગઈ. ભારતમાં બનેલા કાપડનું વેચાણ વધ્યું. સ્વદેશી માલનું ઉત્પાદન શરૂ થયું. ભારતમાં બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં સ્વદેશી ચળવળ પ્રસરી ગઈ. સ્વદેશી ચળવળના પ્રત્યાઘાત છે તે બ્રિટિશ પાર્લામેન્ટમાં પડ્યા અને બ્રિટિશ સરકારને મોટું આર્થિક નુકસાન વેઠવું પડ્યું. તેથી બ્રિટિશ પાર્લામેન્ટે પુનઃ વિચારણા કરીને ઈસવીસન 1911માં બંગાળના ભાગલા રદ કર્યા અને ભારતીયોને સંગઠન શક્તિનો વિજય થયો અને અંગ્રેજો વિરુદ્ધ થયેલી આ નવી ચેતના અને નોંધપાત્ર વિજય હતો. પાંચમો સવાલ છે, અસહકારના આંદોલન કાર્યક્રમ તથા બનાવ જણાવી તેની અસરો જણાવો. તો આજે અસહકારનું જે આંદોલન છે તેના કાર્યક્રમો, મહાત્મા ગાંધીએ પોતાનો કેસરે હિન્દની પદવીનો ત્યાગ કર્યો. રવિન્દ્રનાથ ટાગોરે તેની નાઇટહુડના ખિતાબનો ત્યાગ કર્યો અને દેશના અન્ય નેતાઓએ પણ પોતપોતાની પદવીઓને ત્યાગી દીધી. વિદ્યાર્થીઓએ શાળા કોલેજનો ત્યાગ કર્યો, શિક્ષકોએ રાજીનામા આવ્યા, ઠેર ઠેર વિદેશી કાપડની હોળીઓ પ્રગટાવવામાં આવી. દેશના નામાંકિત વકીલોએ વકીલાત છોડી. નવેમ્બર 1921માં ડ્યુક ઓફ કેનાટ ભારત આવ્યા ત્યારે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો અને ભારતમાં આવેલા પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. સરકારી શિક્ષણના બહિષ્કારને કારણે વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે રાષ્ટ્રીય શાળા કોલેજો એટલે કે વિદ્યાપીઠો શરૂ કરવામાં આવી, જેની અંદર કાશી વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ, ગુજરાત વિદ્યાપીઠ, આ બધી વિદ્યાપીઠો હતી. સ્વદેશીનો પ્રચાર થતા ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, પગરખા, મોજશોખની વસ્તુઓમાં ભારે ઘટાડો થયો. તેનો પડઘો ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં પડ્યો અને ઇંગ્લેન્ડને થયેલા ભારે નુકસાનથી સરકાર ચોંકી ઉઠી. ટિળક સ્વરાજ ફંડમાં 1 કરોડથી વધારે રૂપિયા એકઠા કરવામાં આવ્યા. હિન્દુ મુસ્લિમ એકતા માટે કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. હિન્દુ જમીનદારો અને મુસ્લિમ ખેડૂતો વચ્ચે થયેલા મોપેલા બળવા એટલે કે મલબારના બ્રિટિશ સરકારે સખ્તાઈથી દબાવી દીધા. આ બળવો ટીકાપાત્ર બન્યો હતો. અંગ્રેજ સરકારે અસહકારના આંદોલનને નિષ્ફળ બનાવવા દમન નીતિ અપનાવી. બેફામ લાઠીમાર, આડેધડ ગોળીબાર, સામુદાયિક ધરપકડો અને અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યા. હિન્દુ મુસ્લિમ એકતાને તોડવાનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી ચોરાનો બનાવ અને આંદોલનની મોકૂફી. 5 ફેબ્રુઆરી 1922ના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામે વિદેશી કાપડ અને દારૂની દુકાન પર શાંતિથી પિકેટિંગ કરી રહેલા લોકો પર પોલીસોએ ગોળીબાર કર્યો અને રાઇફલોમાંથી ગોળીઓ ખૂટી ગઈ ત્યારે તેઓ પોલીસ ચોકીની અંદર ભરાઈ ગયા અને પોલીસના દમનથી ઉશ્કેરેલા એ લોકો હતા તેણે હિંસાના માર્ગે વળ્યા. તેમણે પોલીસની ચોકીને આગ લગાડી, તેમાં 21 પોલીસો મૃત્યુ પામ્યા. આ હિંસક પ્રસંગથી ગાંધીજીને ખૂબ જ દુઃખ થયું. તેમણે જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોના હાથમાં મેં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને હિમાલય જેવડી મોટી ભૂલ કરી છે. અને આ જે અસહકારનું આંદોલન હતું તે ગાંધીજીએ તત્કાલ પાછું ખેંચી લીધું. હવે આંદોલનની અસર જોઈએ તો અસહકારના આંદોલનમાં હકારાત્મક અને નિષેધાત્મક કાર્યક્રમોમાં લોકોએ તેમના અધિકારો પ્રત્યે જાગૃત કર્યા. દેશમાં અંગ્રેજ સરકાર પ્રત્યે વિરોધી વાતાવરણ સર્જાયું. લોકોમાં અન્યાય પ્રત્યે સંઘર્ષ કરવાની ભાવના પ્રબળ બની અને ભારતના બધા જ વર્ગોમાં રાજકીય જાગૃતિ આવી. સ્વરાજ માટે તેમની શ્રદ્ધા અડગ બની અને લોકોને મનમાંથી લાઠી, દંડ અને જેલના ભય દૂર થયો. યુવાનો અને બહેનો પણ આ લડતની અંદર જોડાયા. કોંગ્રેસ લોક સંસ્થા બની. દેશમાં રાષ્ટ્રીય શિક્ષણની શાળાઓ શરૂ થઈ. અંગ્રેજી ભાષાને સ્થાને હિન્દી ભાષાને મહત્વ મળ્યું. જે રાષ્ટ્રીય આંદોલનમાં અત્યાર સુધી શહેરો અને બુદ્ધિજીવો પૂરતું મર્યાદિત હતું તે હવે ગામડે ગામડે અને સામાન્ય જનતા સુધી પ્રસર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર 4નું સેક્શન ડી નું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત.